નારાયણ સાંઈને હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો. આસારામના પુત્ર નારાયણ સાંઈની અરજી ફગાવી દીધી. જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. કોર્ટના વલણને જોતા નારાયણ સાંઈએ અરજી પાછી ખેંચી લીધી. બીમાર આસારામની સેવા માટે માંગ્યા હતા વચગાળાના જામીન. હાઈકોર્ટના જવાબ મુજબ, હાઈકોર્ટના જણાવ્યા અનુસાર અગાઉ નારાયણ સાંઈએ ખોટા દસ્તાવેજો રજૂ કર્યા હતા. નારાયણ સાંઈ કોર્ટની વિશ્વસનીયતા ગુમાવી ચૂક્યા છે. યોગ્ય દસ્તાવેજો અને તેની ચકાસણી જરૂરી હોવાનું કહેવું છે હાઈકોર્ટનું. નારાયણ સાંઈને હાઈકોર્ટનો મોટો ઝટકો. પૂરતા દસ્તાવેજો ના હોવાથી કોર્ટે જામીન આપવાનો ઇનકાર કરી દીધો અને નારાયણ સાંઈએ એ બાબતને લઈને જામીન માંગ્યા હતા કે તેમના બીમાર પિતાશ્રી એટલે કે આસારામની સેવા કરવી હતી નારાયણ સાંઈને અને એટલા માટે જામીન માંગવામાં આવ્યા હતા. પણ હાઈકોર્ટે સીધી એ બાબત નોંધી કે અગાઉ નારાયણ સાંઈ ખોટા દસ્તાવેજ રજૂ કરી ચૂક્યો છે, એટલે એ કોર્ટની વિશ્વસનીયતા એણે ગુમાવી દીધી છે. આ રીતે નારાયણ સાંઈ પર વિશ્વાસ કરી શકાય નહીં.